ભારતીય મૂળ અવકાશયાત્રી sunitawilliams સાથી અવકાશયાત્રી બુચ વિલ્મોર સાથે પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ આઠ દિવસ માટે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં ગયા, ત્યારે કદાચ તેમને ખ્યાલ નહોતો કે આઈએસએસમાં તેમનું રોકાણ નવ મહિના જેટલા લાંબા સમય સુધી લંબાઈ જશે. આઈએસએસમાં તેમના સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર થઈ છે. આખરે sunitawilliams ઓગણીસ માર્ચે પૃથ્વી પર પરત ફર્યા છે. ત્યારે અંતરિક્ષમાંથી પરત આવવાના સમાચારથી મહેસાણાના ઝુલાસણ ગામમાં દિવાળી જેવો માહોલ છવાયો છે. મહેસાણાના કડી તાલુકાના ઝુલાસણ ગામમાં સુનિતા વિલિયમ્સની હેમખેમ વાપસીને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુનિતા વિલિયમ્સના પિતાએ પચીસ વર્ષની ઉંમરે ઝુલાસણ ગામ છોડ્યું હતું, ત્યારે ઝુલાસણ ગામમાં આજે પણ સુનિતા વિલિયમ્સનું મકાન છે. જોકે છેલ્લા સાહીઠ વર્ષથી મકાન બંધ હાલતમાં છે. વીઆર લાઈવની ટીમ સુનિતા વિલિયમ્સના પૈતૃક મકાન પર પહોંચી હતી. હવે જ્યારે sunitawilliams ઓગણીસ માર્ચે પૃથ્વી પર પાછા ફર્યા છે, ત્યારે ઝુલાસણ ગામમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું. ઝુલાસણ ગામમાં રહેતા સુનિતા વિલિયમ્સના કૌટુંબિક કાકા કિશોર પંડ્યાએ આ અંગે પ્રતિક્રિયા આપી હતી.
બહુ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. આખી રાત ઇંતજાર કર્યો. સાડા ત્રણ વાગે બેનનું યાન લેન્ડ થયું ત્યારે બહુ જ આનંદ અને બહુ જ ખુશી થઈ ગઈ અને બહુ જ ખુશીથી ઝૂમી ઉઠ્યા. રાત્રે આતશબાજી પણ કરેલી અને બહુ જ આનંદ આનંદ થઈ ગયો છે. અત્યારે કોઈ આનંદની સીમા નથી. બહુ જ માતાજીને પ્રાર્થના કરતા હતા. જ્યારે પણ એમના કોઈ સમાચાર આવે કોઈ સોશિયલ મીડિયા પર કે કોઈ ન્યૂઝપેપરમાં અને એમ કહે કે ભાઈ હજુ પણ એમને પરત આવવાની કોઈ આશા નથી, ત્યારે એમ લાગતું કે સાલું હૃદય એક ધબકારો ચૂકી જાય એવી લાગણી થતી હતી અને બહુ જ માયુસ થઈ જતા હતા કે અમારા બેન ક્યારે પૃથ્વી પર પરત આવશે. પણ જ્યારે જાણ્યું કે બેન ઓગણીસ તારીખે પૃથ્વી પર પરત આવી રહ્યા છે ત્યારે ખૂબ જ આનંદની લાગણી થઈ ગઈ. ગ્રામજનોમાં પણ ખૂબ જ અનેરો આનંદ છે અને સ્કૂલના બાળકોમાં પણ અનેરો આનંદ છે. શિક્ષકો ગણમાં પણ બહુ જ સારું રિસ્પોન્સ આપી રહ્યા છે. પ્રાર્થનાઓ થઈ રહી છે. માતાજીમાં, દોલો માતાજીમાં અખંડ જ્યોત ચાલુ છે અમારી, ત્યાં પણ પૂજા અર્ચના થાય છે. મહાદેવજીની અંદર પણ એમના માટે બેન એમ કેમ પરત આવે તે માટે પ્રાર્થના કરતા હતા. હોમ હવન સ્વામિનારાયણ મંદિર અમારી બેનના ઘરની સામે જ છે, ત્યાં પણ દર રવિવારે બહેન માટે પ્રાર્થના ભક્તો કરતા હતા.
હવે ગામ તમને આવકારવા માટે આતુર છે.
હા, ગામમાં તો ખુશીનો ખૂબ માહોલ છે. તમે ગામમાં નાના મોટા આબાલ વૃદ્ધ સૌને પણ પૂછી જુઓ, સૌ પણ રાજી રાજી જ છે કે અમારા ગામની દીકરી અને અમારા ગામને એમને ખૂબ ગૌરવ અપાવ્યું છે. આજે જો બેન ના હોત તો અમારું ગામ આટલું પ્રખ્યાત પણ વર્લ્ડમાં ના હોત. કારણ કે અત્યારે અમે ગમે ત્યાં જઈએ પણ કોઈ પૂછે કે ભાઈ કયા ગામના છો, તો કહીએ ભાઈ ઝુલાસણના, તો સુનિતા વિલિયમ્સના ગામના છો. લોક અહોભાવ વ્યક્ત કરે છે. એટલો અમને એમના ઉપર ખૂબ ગર્વ છે અને અમને બહુ જ આનંદ છે.
sunitawilliams નવ મહિના અને તેર દિવસ બાદ ધરતી પર પરત ફર્યા છે. તેઓ ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરમાં ફસાયા હતા. સમગ્ર વિશ્વમાં જીવ અદ્ધર થઈ ગયા હતા. જો કે પરત આવવાના સમાચાર મળતા સુનિતાના પૈતૃક ગામ ઝુલાસણમાં ખુશીનો માહોલ છવાયો હતો. ઝુલાસણ ગામમાં સુનિતાની હેમખેમ વાપસી માટે નવ મહિનાથી અખંડ જ્યોત પ્રગટાવાઈ હતી, જે હજુ પણ અખંડ જ્યોત ચાલુ છે. આજે સુનિતાની વાપસી બાદ દોલા માતાજીની મૂર્તિ નજીક સુનિતાના ફોટાને સ્થાન અપાયું છે.
સુનિતા આજે લગભગ નવ મહિનાને ઉપર દિવસ થઈ ગયા અને રિટર્ન ધરતી ઉપર આવે એટલે અમને તો બહુ ખુશી છે અને એના માટે અમે માતાજીને બહુ જ પ્રાર્થના કરી, સમગ્ર ગ્રામજનોએ, કોઈ એક વ્યક્તિ નહીં, બહુ જ પ્રાર્થના કરી કે મા જેવી રીતે અગાઉ પણ માતાજીએ જ્યારે જ્યારે સુનિતાને તકલીફ પડી સ્પેસ સેન્ટરમાં ત્યારે માતાજીને અમે પ્રાર્થના કરી તો એને હેમખેમ માતાજીએ લાવ્યા હતા. એવી રીતે આ વખત પણ ગ્રામજનો દ્વારા અખંડ જ્યોતનું આયોજન કર્યું હતું, અખંડ ધૂન રાખી હતી, પછી હોમ હવન બધું એના માટે બધી જ પ્રાર્થના માતાજીને અમે લોકો કરતા હતા. આ એ જ એ જ સિસ્ટમ કે જેમ બાળકનો જન્મ નવ મહિને થાય છે એવી રીતે નવ મહિના પછી જ આ સુનિતા રિટર્ન ધરતી ઉપર આવી છે. એટલે અમે તો એવું જ માનીએ છીએ કે માતાજી એને નવા જન્મ તરીકે જ અહીંયા મોકલી છે.
તો ગ્રામજનોમાં કેવી ખુશી?
બહુ જ ખુશ, આખું ગામ એટલું હિલોળે ચડ્યું છે. રાતે અઢી વાગ્યાના અમે લોકો સમગ્ર ગ્રામમાંથી લગભગ સિત્તેર ટકા લોકો જાગતા કે ભાઈ આજે ચલો સુનિતા ઉતરે છે, તો અમે લાઈવ ટીવી ઉપર જોતા હતા.
પરત આવ્યા પછી એવું કંઈ સમાચાર ખરા કે અહીંયા ગામમાં આવવાના છે?
નહીં, હાલ કોઈ સમાચાર નહીં, પણ અમે લાવીશું, રિટર્ન લાવીશું અહીંયા ઝુલાસણમાં અને બહુ જ ધામધૂમથી એમનું સ્વાગત પણ કરીશું.
કડીના ઝુલાસણ ગામમાં સુનિતા વિલિયમ્સની હેમખેમ વાપસીને પગલે દિવાળી જેવો માહોલ છવાયો છે. તો ગામની દીકરીઓએ ગરબા ગાઈ ખુશી વ્યક્ત કરી હતી. ગામની દીકરીઓએ કહ્યું કે સુનિતા અમારા આદર્શ છે, અમે પણ સુનિતા વિલિયમ્સની જેમ અવકાશયાત્રી બનવા માંગીએ છીએ. ગામની દીકરીઓએ સુનિતા વિલિયમ્સની વાપસી માટે દોલા માતાજીની માનતા રાખી હતી.
sunitawilliams આજે જે પરત ફર્યા છે એના કારણે અમારા ગામની અંદર બાળકોની અંદર ખૂબ જ ખુશીનો માહોલ છે. એમને અવકાશની અંદર આટલા લાંબા સમય સુધી જે ધૈર્ય જાળવ્યું અને સંશોધનો કર્યા એના આધારે દરેક બાળકે, દરેક વ્યક્તિએ આત્મવિશ્વાસ, ધૈર્ય અને સહનશીલતા સાથે કામ કરી અને કોઈ પણ કામ હોય તો એ અશક્ય નથી એ એમને જે ધાર્યું હતું એ પરિપૂર્ણ કર્યું છે અને વિશ્વની અંદર નામના મેળવી છે.
અમે અમારી શાળામાંથી અખંડ જ્યોત પ્રગટાવીને દોલા માતાના મંદિરે જઈને આરતી કરીને પ્રાર્થના કરી હતી કે સુનિતા વિલિયમ્સ સહી સલામત રીતે પૃથ્વી પર પાછા ફરે અને અમે એમના જીવનમાંથી એવું પ્રેરણા લેવા માગીએ છીએ કે અમે પણ એમની જેમ કોઈ પણ વસ્તુથી ડર્યા વગર નીડર રહીને તે કોઈ પણ કાર્ય છે તે પૂર્ણ કરીએ.
અમે સુનિતા વિલિયમ્સના જીવનમાંથી એવી પ્રેરણા લેવા માગીએ છીએ કે સુનિતા વિલિયમ્સ એક નીડર અને સાહસિક સાહસિક છે, તો અમે પણ સાહસિક અને નીડર બનવા માગીએ છીએ. અને સુનિતા વિલિયમ્સે જે કર્યું છે બધા કોઈ પણ ના કરી શકે, પણ તેને કરી બતાવ્યું છે. તો બધી જ દીકરીઓ એનામાંથી એ પ્રેરણા લેવા માગે છે કે બધી દીકરીઓ ભણી ગણીને આગળ વધે અને સા કોઈ પણ ડર્યા વગર બધા જ પોતાનું કામ કરી શકે છે, જે બનવું હોય તે બની શકે છે. અને સુનિતા વિલિયમ્સ અમારા ગામની દીકરી છે ને એનું અમને ગૌરવ છે કે સુનિતા વિલિયમ આજે હેમખેમ પાછા ફરી પરત ફરી ગયા છે પૃથ્વી ઉપર. અને અમારા ગામમાં ખૂબ જ ખુશીનો માહોલ છે કે સુનિતા વિલિયમ અમારા ગામની દીકરી છે ને તે હેમખેમ પરત પાછા ફરી વળ્યા છે.
પહેલાં તો એમ કહેવું છે કે છોકરીઓ માટે એમને ખૂબ જ ઇન્સ્પિરેશનનું કામ કર્યું છે કે છોકરીઓ પહેલાં એમ કહેવાય કે છોકરીઓ કંઈ ના કરી શકે, પણ એમને એક સાબિત કરી બતાવ્યું કે જો છોકરી પણ ધારે તો કંઈ પણ કરી શકે. દુનિયાની એ પહેલી લેડી છે કે જેમને સૌથી વધારે સમય અવકાશમાં વિતાવ્યો છે અને જેને સ્પેસ વોક કર્યું છે. એમણે પાસઠ મિનિટ સુધી સ્પેક સ્પેસ વોક કર્યું છે અને બીજું કે બસો તેર દિવસ સુધી, એટલે કે નવ મહિના અને તેર દિવસ સુધી તેમને સ્પેસમાં વિતાવ્યા છે. આજે પણ જ્યારે એ પાછા ફર્યા ત્યારે અમે તેમની જ્યારે તસવીરોને જોઈ તો પણ એમના મોઢા પર એક સ્મિત હતું. એટલે એમને સાબિત કરી બતાવ્યું કે જો તમારામાં આત્મવિશ્વાસ હોય તો તમે કંઈ પણ કરી શકો અને કંઈ પણ કોઈ પણ જગ્યાએ તમે પહોંચી શકો છો.
સુનિતા વિલિયમ્સ ઓગણીસ માર્ચે પૃથ્વી પર પરત ફરતાની સાથે જ માત્ર ઝુલાસણ ગામ જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશ અને વિશ્વમાં પણ ખુશીની લહેર વ્યાપી ગઈ હતી. સુનિતા વિલિયમ્સ એ મૂળ ભારતીય નાગરિક છે એટલે સૌ દેશવાસીઓએ ગર્વની લાગણી અનુભવે છે. સાથે સાથે સમગ્ર વિશ્વના લોકો પણ ઘરવાપસીને લઈને ગર્વ અનુભવી રહ્યા છે. સુનિતા વિલિયમ્સે માત્ર ભારત કે અમેરિકામાં જ નહીં પરંતુ વિશ્વમાં અલગ જ ઓળખ સાબિત પુરવાર કરી છે. સુનિતા વિલિયમ્સની સિદ્ધિને સૌ લોકો ખુશી વ્યક્ત કરી રહ્યા છે.